અવારનવાર દરિયાકાંઠા વિસ્તારોમાં ડ્રગ્સ જેવા નશાકારક પદાર્થો આવતા હોવાનું જાણવા મળ્યું છે, ત્યારે આજે સુરતના સુવાલી દરિયા કિનારે પણ એસઓજી તથા પીસીબી પોલીસ દ્વારા સરપ્રાઈઝ ચેકીંગ હાથ ધરવામાં આવ્યું છે. તો શું શું છે પૂરી વિગત તે બાબતે આપણે જાણકારી મેળવી. જી સર, આજે ચેકિંગ કરવાનું કયું કારણ?
ચેકિંગ કરવાનું કારણ એ છે કે છેલ્લા કેટલાક સમયથી કચ્છના દરિયા કિનારે અ, ચરસ અને કોકેનનો જથ્થો મળી આવેલ છે, તો એના આગોતરા ભાગરૂપે આમાં માનનીય પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે અમને સૂચના આપી કે અગાઉ અહીંયા સુવાલીમાં બે વખત અ, અફઘાની ચરસ પકડાયેલું છે, તો એક વખત અત્યારે પણ અ, દરિયા કિનારે જે જાડી ઝાખરા છે ત્યાં એસઓજીની ટીમ તથા લોકલ પોલીસની ટીમ અ, એને સ્નીપર ડોગને સાથે રાખીને તથા અ, ડ્રોનના માધ્યમથી સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે.
સુવાલીના દરિયા કિનારે ચેકિંગ કરવાનું કારણ?
સુવાલીના દરિયા કિનારે ચેકિંગ કરવાનું કારણ એ છે કે અગાઉ અહીંયા બે વખત ડ્રગ્સનો ઝડપ જથ્થો ઝડપાયેલ છે, તો અ, અમ- અમને એક ખાતરી થઈ જાય કે અત્યારે એમાં કોઈ પણ અ, આવી પ્રતિબંધિત વસ્તુ અહીંયા આવેલી નથી. જો મળી આવશે તો એનડીપીએસ એક્ટ અન્વયે એની કાર્યવાહી કરવામાં આવશે. એસઓજીની જે ચેકિંગ કરવાની પદ્ધતિ જ્યાં ચાલી રહી છે, ફિઝિકલ ચેકિંગ છે, અમારી આખી ટીમ છે એ ચેકિંગ કરી રહી છે ત- તથા સ્નીપર ડોગ છે તથા અ, જ્યાં અ, પોલીસ ન પહોંચી શકે એવી કોઈ જ- જગ્યા હોય તો ત્યાં ડ્રોનના માધ્યમથી સર્ચ ચાલી રહ્યું છે. અત્યાર સુધી પ્રતિબંધિત વસ્તુ કોઈ મળી આવેલ નથી, પરંતુ મળી આવશે તો એની સંપૂર્ણપણે કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.
જી, આપણે જે વાત કરી તો તે જાણવા મળ્યું કે અહીં વારંવાર જે નશા નશાકારક પદાર્થો મળી આવવાનું અગાઉ પણ કિસ્સા બન્યા છે, જેના કારણે અહીં આજે સુવાલી દરિયા કિનારે સરપ્રાઈઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં એસઓજી પીસીબી પોલીસના કાફલા દ્વારા અહીં બીચના જે જાડી ઝાખરાવાળા વિસ્તાર છે તેની અંદર જઈને સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. તો ડ્રોન દ્વારા પણ તપાસ કરવામાં આવી છે. અહીંથી જો કોઈ પણ એવી નશાકારક એવું કંઈક જે મળી આવશે તો તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. સુરતમાં સુવાલી બીચ ખાતે સુરત એસઓજી પીસીબી પોલીસ તથા મરીન ફોર્સ દ્વારા તેમજ ડ્રોનની મદદ લઈને ખાસ અહીં સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. તો અહીં ઝાખરાવાળા વિસ્તારોની ચેકિંગ કરવામાં આવી હતી, જેમાં હાલ સુધી તો કોઈ પણ એવું નશાકારક પદાર્થો મળી આવ્યા નથી, પરંતુ આગામી જે દિવસોને લઈ કોઈ આ આ રીતની કોઈ અહીં ગુનાહિત પ્રવૃત્તિ ન થાય તેને ધ્યાને રાખીને અહીં સર્ચ ઓપરેશન આજ રોજ અહીં હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં અહીં મોટી સંખ્યામાં એસઓજી પીસીબી પોલીસ તથા મરીન ફોર્સની મદદથી, ડ્રોનની મદદથી અહીં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. કચ્છમાં જે રીતે કચ્છના દરિયાકાંઠા વિસ્તારોમાંથી જે વારંવાર નશાકારક મળી આવે છે, આ જેના ભાગરૂપે આજ અહીં સુવાલી બીચ ખાતે સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ખાસ ડ્રોન ઉડાવી જાડી ઝાખરા વિસ્તારોમાં પણ સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, પરંતુ કોઈ પણ નશાકારક પદાર્થ મળી આવી નથી. કેમેરામેન યાસીન મેમન સાથે રશી રાણા, BTS news, Surat.